મહત્વપૂર્ણ સમાચાર junagadhથી પ્રાપ્ત થઈ રહ્યા છે. junagadh જિલ્લાના ભેંસાણ તાલુકામાં ખેડૂતોના નામે રાહત સહાય મેળવવાના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. ભેંસાણના ખજૂરી હડમતિયા ગામમાં બનેલી આ ઘટનામાં વીસીઈ સામે પોલીસમાં ગુનો નોંધાયો છે. મળતી માહિતી અનુસાર ડીડીઓ દ્વારા તપાસના આદેશ આપ્યા બાદ ત્રીસ ખેડૂતોના સહાય ફોર્મમાં ગંભીર વિસંગતતાઓ સામે આવી છે. તપાસ દરમિયાન ખુલ્યું છે કે આમાંથી છ ખેડૂતો હયાત નથી, તેમનું અવસાન પણ થઈ ચૂક્યું છે, છતાં તેમના નામે પણ રાહત સહાય મેળવવા અરજી કરવામાં આવી હતી. આ સમગ્ર કૌભાંડમાં ખજૂરી હડમતિયા ગામના વીસી દ્વારા અંદાજે રૂપિયા નવ પોઈન્ટ ઓગણપચાસ લાખની છેતરપિંડી કરવાનો પ્રયાસ કરાયો. આ મામલો બહાર આવતા જ ભેસાણ પોલીસ દ્વારા વીસી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર પ્રકરણમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે મૃત ખેડૂતોના નામે રાહત સહાય કૌભાંડ આચરવામાં આવ્યું છે. રૂપિયા નવ પોઈન્ટ ઓગણપચાસ લાખની છેતરપિંડી કરવામાં આવી છે. સમગ્ર બનાવ સામે આવતા કૌભાંડ સામે આવતા ખળભળાટ મચી ગયો છે. જોકે મૃત ખેડૂતોના નામે રાહત સહાય કૌભાંડ આચરવામાં આવ્યું. રૂપિયા નવ પોઈન્ટ ઓગણપચાસ લાખની છેતરપિંડી આચરવામાં આવી છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા યજ્ઞેશ ભટ્ટ જોડાઈ ગયા છે. જી યજ્ઞેશ, મૃત ખેડૂતોના નામે રાહત સહાય કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે, શું છે વધુ વિગત?
જી, ખાસ કરીને જણાવી દઉં તો ભેસાણમાં મૃત ખેડૂતોના નામે રાહત સહાય મેળવવાનું કૌભાંડ, વીસી સામે ગુનો નોંધાયો. ભેસાણના ખજૂરી હડમતિયા ગામે ગામની ઘટના, ડીડીઓએ તપાસના આપ્યા આદેશ. ત્રીસ ખેડૂતોના ફોર્મમાં વિસંગતતા જોવા મળી હતી. છ ખેડૂતોના હયાત નથી, મરણ ગયેલ છે, તેના નામની પણ સહાય મેળવવાની અરજી થઈ છે તેવું બહાર આવતા ખજૂરી હડમતિયા વીસી એ રૂપિયા નવ પોઈન્ટ ઓગણપચાસ લાખની છેતરપિંડી કરવાની કરી કોશિશ. ભેસાણ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી યજ્ઞેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે લાખોની છેતરપિંડી કરવામાં આવી છે, પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.